હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાફ સફાઈથી. તો અત્યારે મારે અહીંયા કાચ સાફ કરવાના હતા, એ સાફ થઈ ગયા છે. પંખો પણ સાફ થઈ ગયો છે. હવે ટીવી છે એ ખાનું આપણે સાફ કરી દઈએ ફટાફટ. તો આજની શરૂઆત આપણે સાફ સફાઈથી થાય છે. રસોઈ બનાવવાની હજુ બાકી છે, રસોઈ પણ બનાવશું આપણે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે આજે આપણે ટિફિનમાં શું દઈ રહ્યા છીએ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે અત્યારે છે ને પવન છે ને એટલે ધૂળ બહુ થઈ જાય છે, એટલે ગાભો રોજ ને રોજ મારવો પડે, નહીં તો ધૂળ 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 લાગે. અને રોજ ગાભો મારતા હોય ને તો બી એમ લાગે કે નકરી ધૂળ જ થઈ ગઈ એમ લાગે. અમારે અહીંયા છે પવન, અમારે અહીંયા તો છે રાજકોટનો પવન, બરોબર? તો ચાલો હવે રસોઈ પણ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. સાફ સફાઈ કરીને આપણે સીધા રસોઈ કરવા બેસી ગયા હતા, એટલે વાગી ગયા અગિયાર. તો અહીંયા આપણી દાળ પણ ઉકળી ગઈ છે, આ તમે જોઈ શકો છો દાળ ઉકળી ગઈ છે. અને આમાં સલાડ પણ બની ગયું છે. અહીંયા ભાત પણ થઈ ગયા છે આપણા, અને અહીંયા લોટ પણ બંધાઈને રેડી છે, શાક પણ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ હવે આપણે પહેલા રોટલી બનાવી દઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી હવે બપોરની બધી રસોઈ થઈ ગઈ છે. તો આ સલાડ ને આ રોટલી, આમાં ભાત છે ને સરસ મજાનું શાક છે, ગ્રેવીવાળું પંજાબી શાક છે, અને આમાં છે દાળ. તો ચાલો ટિફિન બની ગઈ છે, તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને સાડા ચાર વાગ્યામાં હું અત્યારે પાણીપુરીનું પાણી બનાવી રહી છું. ને નમસ્વી વહી ગઈ છે ટ્યુશન ચાર વાગ્યામાં. આવા તડકામાં પણ એ ચાર વાગ્યામાં ટ્યુશન જાય, કેમ કે પરીક્ષા છે ને એટલા માટે. તો એ મને કહીને ગઈ છે કે મમ્મી તું મને આજે પાણીપુરી બનાવી દેજે. તો એની નમૂના પસંદગી આપણે આજે પાણીપુરી બનાવશું. તેના માટે આ કોથમીર છે, પછી આમાં ફુદીનો, મરચાં, આદુ ને બધું ધોઈને આપણે લઈ લીધું છે. હવે મિક્સરના ખાનામાં આપણે નાખશું અને પછી સરસ મજાનું ફુદીનાવાળું આપણે પાણી બનાવશું, બરોબર? અને અત્યારે લીંબુ મોંઘા છે ને એટલે મેં આંબલી પલાળી. હું જનરલી પાણીપુરીમાં આંબલી નથી નાખતી, લીંબુ જ નાખું, પણ અત્યારે મોંઘા છે લીંબુ એટલા માટે આપણે આંબલી પડાવી છે. તો આંબલીવાળું પાણી કેવું બને એ તો હું પહેલી વાર ટ્રાય કરીશ, કેમ કે અત્યાર સુધી મેં આંબલીવાળું પાણી નથી બનાવ્યું ક્યારે. હું જનરલી છે ને લીંબુ જ નાખીને પાણી બનાવું, પહેલી વાર હું ટ્રાય કરું છું, બરોબર? તો ચાલો પાણી બનાવી દઈએ આપણે.
તો આ તમે જોઈ શકો છો, પાણીપુરીનું તીખું પાણી આપણે બનીને તૈયાર છે. કેમ કે અમે લોકો છે ને તીખું જ પાણી ખાઈએ, ગળ્યું ને એવું નથી પીતા કોઈ. બરોબર, આમાં મરચી નાખીને એટલે એવું થાય છે. તો આ પાણી બનીને તૈયાર છે. હવે એને આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું ફ્રીજમાં. તો અહીંયા ફ્રીજમાં હવે આપણે આ તપેલીને રાખી દઈશું, બરાબર. તો અહીંયા ફ્રીજમાં આપણે તપેલીને રાખી દીધી છે સરસ મજાનું ઠંડુ થવા માટે. સાંજના ટિફિનની તૈયારી કરશું. સાંજના ટિફિનમાં શું દઈએ એ પણ કાંઈ ખબર નથી. સાંજ સવાર શું બનાવવાનું કાંઈ ખબર નથી પડતી, પણ તો પણ બનાવે કાંઈક તો બનાવશે. તો ફાઇનલી હવે સાંજનું જમવાનું પણ બની ગયું છે, રોટલી બાકી છે આપણે. તો સાંજના જમવામાં આજે તો બધાના અલગ અલગ ત્રણ જાતનું જમવાનું બનાવ્યું છે મેં. અને આ જુઓ, આ છોકરાઓ માટે મગ, અને મગ નથી ખાતા એમના માટે આપણે આ દૂધીવાળું દૂધી દહીંનું શાક બનાવેલું છે. અને આ નમો એને એની બેનપણી માટે પાણીપુરી બનાવેલી છે. તો આ એક મસાલો અને આમાં ખીચડી છે અને નીચે લોટ બાંધવાનો બાકી છે. તો ત્રણ ત્રણ જાતની વેરાયટીના આજે તો આપણે જમવાનું બનાવ્યું છે, બરોબર? ત્રણ જાતની વેરાયટીનું જમવાનું. ચાલો મસાલો મિક્સ કરી દઈએ. પછી છે ને છોકરીઓની પરીક્ષા ચાલે એટલે વહેલા હરે જમાડી દેવા પડે આપણે, બરોબર? એટલા માટે મેં મસાલો તૈયાર કરી લીધો ત્યારે પછી હું રોટલીનો લોટ બાંધી અને રોટલી બનાવવા બેસી જાઉં.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું બની ગયું છે અને આજે આપણે ત્રણ જાતનું જમવાનું બનાવ્યું છે. ચાલો હું તમને બતાવું. તો આ ખીચડી છે, આમાં મગનું શાક છે, રોટલી છે, પાણીપુરીનો મસાલો છે, આમાં દહીં તિખારી છે, યાની આપણે આ દૂધી દહીંવાળું શાક બનાવેલું છે અને આ છે પાણી, બરોબર. તો આ તમે જોઈ શકો છો, ત્રણ ત્રણ જાતનું આજે આપણે જમવાનું બનાવેલું છે અલગ અલગ, બરોબર. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અત્યારે સાંજના સાડા આઠ વાગી ગયા છે અને નમુ ને એની બેનપણી પાણીપુરી ખાવા માટે આવી ગયા છે. કેવી બની છે છોકરીઓ?
બહુ જ મસ્ત.
તીખી નથી ને?
ના ના.
તો બરોબર, લ્યો. તો આ જેનું ને હસવી ઘણા ટાઈમ પછી તમને વિડીયોમાં જોવા મળ્યા હશે, કેમ કે અત્યારે એમની એક્ઝામ ચાલે ને એટલે જેનુની તો પૂરી થઈ ગઈ, પણ દસમું ચાલુ થઈ ગયું. હસવીની બી એક્ઝામ ચાલે છે અને આ તો નમૂની બેન છે. તો નમુ કે મમ્મી આજે પાણીપુરી બનાવને ને મારી બેનપણીને પણ બોલાવશું. તો મેં કીધું સારું, કેમ કે વેકેશન પડે ને એટલે આ લીલા ડ્રેસવાળી છે ને હસવી, એ વહી જાહે ગામડે એટલે ને, હા, એટલા માટે આપણે વહેલો પ્રોગ્રામ રાખી દીધો પાણીપુરીનો. તો ચાલો, તમારે પણ ખાવી હોય તો આવી જાઓ પાણીપુરી ને છોકરીઓ.
હમ.